સીતારામ બાપાનો. ખૂબ સરસ. આજે ભાભર મુકામે ઠાકોર સમાજ દ્વારા સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભર પ્રેરિત આ 17 સમૂહ લગ્નનું સુંદર આયોજન કર્યું છે. એ દીકરા અને દીકરીઓને, વર કન્યાને પ્રભુ પરમાત્મા સદા સુખી રાખે. સદારામ બાપા એમના ઉપર આશીર્વાદ રહે એવી હું પણ અહીંયા રાધનપુરના ધારાસભ્ય તરીકે એ ખૂબ ખૂબ હૃદયથી શુભકામના પાઠવું છું. અને સાથે સાથે અહીંયા જાનૈયા જે આવ્યા, જાન લઈને માંડવિયા આવ્યા, એમને પણ હું ખૂબ ખૂબ એ વધાઈ આપું છું, શુભકામના આપું છું. સાથે સાથે એ એક વિનંતી કરું કે સમૂહ લગ્ન અનિવાર્ય છે. સમૂહ લગ્ન આ સંજોગોમાં આપણે ખૂબ જ અનિવાર્ય છે. વધારે ને વધારે સમૂહ લગ્નમાં જોડાઈએ. અને આજે સદભાવના વિચાર સેવા ટ્રસ્ટ દ્વારા અહીંયા સુંદર શિક્ષણનું જે કાર્ય થઈ રહ્યું છે, એમાં તમામ ઠાકોર સમાજના લોકોને વિનંતી કરું કે આ શિક્ષણનો યુગ છે, એટલે આપણે બધા શિક્ષણમાં દીકરા દીકરીઓને ભણાવવામાં ધ્યાન આપીએ અને ઉમદા ઉમદા હાથે એમાં સહયોગ કરીએ, દાન આપીએ. કારણ કે મેં અહીંયા હમણાં પ્રમુખશ્રીને પૂછ્યું કે અહીંયા લગભગ 70 દીકરીઓ એ ભણી ગણીને નોકરીમાં ગઈ છે. અહીંયા 250 દીકરીઓ એ સ્વનિર્ભર પોતાના સમાજના, ઠાકોર સમાજના ખર્ચે એ જહેમત ઉઠાડે છે. ઠાકોર સમાજને હું ખૂબ વંદન કરું છું, નમન કરું છું, કારણ કે સહકાર વગર ઉદ્ધાર નથી. પણ સાથે સાથે આ એક અડીખમ ઠાકોર સમાજને વિનંતી કરું કે આપણામાં જે સદારામ બાપાએ વાત કરી, એ વ્યસન મુક્તિની વાત કરી, આપણામાં જે ખોટી આદતો કુટેવો જે વ્યસનો છે એ સદારામ બાપાના ચરણામાં આપણે સમર્પિત કરીએ, કારણ કે આપણી શક્તિ છે, આપણે બધા જાણીએ છીએ. આવા સંતો મહાપુરુષોએ પણ વાત કરી કે પહેલું સુખ તે જાતે નર્યા. આપણું શરીર તંદુરસ્ત હશે તો આપણે ધારી પરિણામ લાવી શકીએ.
વધારે વાત નહીં કરતા, મારે અહીંયા રાધનપુર મુકામે થોડું અગત્યનું કામ હોવાથી જવાનું છે, પણ તમને ખૂબ જ વિનંતી કરું કે આપણે વ્યસન મુક્ત રહીએ અને દીકરા દીકરીઓને ભણાવીએ અને આવી જે આપણી સંસ્થાઓ છે એમાં આપણે બધા સહકાર આપીએ. અને આજે જે આ સમૂહ લગ્ન સમિતિએ જે સુંદર આયોજન કર્યું અને સુંદર આયોજન સફળ થયા એ બદલ હું એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપી મારી વાત પૂરી કરું. બોલે સદારામ બાપાનો જય.